મુન્દ્રા ખાતે આવેલ નદી વિસ્તારમાં આકસ્મિક તપાસ દરમિયાન સાદી રેતી ગેરકાયદેસર ખનીજની ચોરી પર કાર્યવાહી કરવામાં આવી. મુન્દ્રા ખાતે આવેલ નદી વિસ્તારમાં આકસ્મિક તપાસ દરમિયાન સાદી રેતીની ગેરકાયદેસર ખનીજની ચોરી પર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મદદનીશ નિયામક ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતું ભુજ કચ્છની તપાસ ટીમ દ્વારા દેશલપર તાલુકો મુન્દ્રા ખાતે આવેલ નદી વિસ્તારમાં આકસ્મિક તપાસ દરમિયાન સાદી રેતી ખનીજનું ગેરકાયદેસર ખાણકામ અને વહન કરવા સબબ બે ડમ્પર અને બે લોડરને જપ્ત કરવામાં આવ્યા હતા. મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં મૂકવામાં આવેલ છે અને હાલ જેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે દસ કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.